અંતરઝાડની જગદંબા સોસાયટીમાં બંધ મકાનમાંથી એક પોઈન્ટ ત્ર્યાસી લાખની મત્તા પર હાથ સાફ કરી ચોરી સમો થયા ફરાર. gandhidham ખાતે આવેલ અંતરઝાડની જગદંબા સોસાયટીમાં બંધ મકાનમાંથી એક પોઈન્ટ ત્ર્યાસી લાખની ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર અંતરઝાડમાં એક પરિવારના ઘર બંધ કરી લગ્ન પ્રસંગે ભુજ ગયું અને પાછળથી ચોરી સમોએ તેમના ઘરમાં ખાતર પાડ્યું હતું. ગત તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ અંતરઝાડની જગદંબા બે સોસાયટીના મકાન નંબર સોમાં રહેનાર પરિવાર લગ્ન પ્રસંગે ગયો હતો, જ્યાંથી તારીખ બાવીસ ફેબ્રુઆરીના પરત આવીને જોતા મકાનના તાળા તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યા હતા. આ ઉપરાંત ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળી આવ્યો હતો. બાદમાં ઘરમાં વધુ તપાસ કરતા અહીંથી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત રૂપિયા એક લાખ ત્ર્યાસી હજારની મત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.